બધા મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. અ, મિત્રો, આજની વાત કરીએ તો હાલમાં અ, હું તમારા માટે બે ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. અ, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને મિત્રો તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ પોઠા, વીડિયો, કિંમત, સરનામું લખી મને વોટ્સએપ મારફતે મોકલાવી આપવું. ત્યારબાદ તમારી પશુઓની જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, આજે આપણે બંને ગાયો વેચવા માટે લઈને આવી ગયા છીએ અને મિત્રો, આ ગાયોની માહિતીની વાત કરીએ તો આ બંને ગાયો એક જ પશુપાલક મિત્રની છે. એમાંની મિત્રો, આ તમે હાલ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાય જર્સી છે અને હાલમાં ગાભણ છે. ત્યારબાદ મિત્રો, ઓલી આ બાજુમાં પેલી એચએફ દેખાય છે, એ એચએફ પણ ગાભણ છે. આ બંને ગાભણ છે મિત્રો, કન્ડિશનમાં સારી છે, ખૂબ જ વ્યવસ્થિત સરની છે અને એક જ પશુપાલક મિત્રની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. બધી જ દિશામાંથી હું તમને આ ગાયો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ઘરાવ છે, શાંત સ્વભાવની છે અને આ બીજા નંબર ઉપર જોઈ લો, ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે, એચએફ છે મિત્રો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો અને હાલમાં ગાભણ છે. આ બંને એક જ પશુપાલક મિત્રની છે મિત્રો. અ, જો કોઈ ભાઈને લેવું હોય તો એડ્રેસની વાત કરીએ તો તમને આ બંને ગાયો ચોટીલા જોવા મળશે અને વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયો પસંદ આવતી હોય તો ગાયો લેવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી લેવો. હાલ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.